હા, જો શીપ કવડું મોટું જો શેડ થાય છે ને, કટિંગ થાય છે શીપનો. તો આપણે આવી ગયા હવે ખોડિયાર મંદિરે.
ખોડિયાર મંદિર.
અહીંયા છે ખોડિયાર માનું મંદિર. જો હાલો, પેલા પાણી જ ના ખૂટતું આ ગામમાં. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? હર હર મહાદેવ. આજે આપણે જવાનું છે અલંગ. જો ગાડી થઈ ગઈ તૈયાર, હવે ભાઈ અલંગ. હાલો મિત્રો, જો અલંગ, જો આ છે શીપ, કટિંગ થાય છે ઉપર જોરદાર. જો કેમ છે, મસ્ત છે ને? કટિંગ થાય છે એકદમ મસ્ત, એક નંબર. જો શીપનું લોકેશન બાકી એક નંબર આવો, કાંઈ ઘટે નહીં. જો આ છે પાછળનો પંખો, આ છે પંખો, આ ઉપરની કેબિન આવે ની. આ આખું શીપ અહીંથી કટિંગ થાય થી ઠેઠ સુધી, અહીંયા સુધી. જો આ દરિયાનું અંદરનું લોકેશન, કાંઈ ઘટે જ નહીં. બાકી આ ઝીણા ઝીણા ઓળકા અહીંયા પડ્યા છે. આ દરિયાની સટ પવન ચક્કી આવી ગઈ છે. જો જો લોકેશન એટલે એક નંબર હો, કાંઈ ઘટે નહીં. જો બાકી એક નંબર લોકેશન, વાહ. હાલો મિત્રો, આપણે જવાનું છે અંદર દરિયાની. જુઓ, આવું આવું, જો માનસી આગળ હાલી જાય છે. આ છે જગા ડાકુ મારા. હું નીકળ્યું?
देखो यहाँ पे हम दरिया में आए घूमने, शिप देखने के लिए।
હિન્દી મેં?
हाँ, इधर कछली भी है, दिखाओ दिखाओ सबको दिखाओ।
હા, ઓ છોટી સી કચલી, નીકળો નીકળો.
हल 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 और हल अडा।
મરી ગયેલી લાગે,
ना ना जीवे છે।
મરી ગયેલી છે.
कछली दिखाओ।
હા છે કચ. આ
कट रहा है।
मैं भी ये जांच का कटिंग करना आता है मुझे। मैं भी बहुत जांच काट चुका हूँ, 7-8 जांच काट चुका हूँ मैं भी। मुझे भी
શું કરતા અહીંયા? શું કામ કરતા તમે?
मैं इधर जांच काटता हूँ।
વોશમની કરતા એમ કહો.
हाँ, इधर वॉचमैन भी करता हूँ मैं, जांच भी काटता हूँ, मेरे को दोनों आता है। कभी कभी सेठ मेरे को रखता है वॉचमैन के लिए, बाकी मैं जांच ही काटता हूँ।
સહી બાત હે.
લાઈક કરો।
હાલો તો હવે મિત્રો ધીમે ધીમે ભાગી. માનસીના જીગાભાઈ ભાગ્યા છે, હવે આપણે ભાગીએ ધીમે ધીમે. શીપ જોઈ. હાલો તો ભાગીએ બાય. ધીમે ધીમે. જો શીપ જો કટિંગ થાય છે. હા બરોબર શેડ થાય છે ને, કટિંગ થાય છે શીપનો. હવે ઝડપ પડી, ઝડપ ઝડપ. હવે શેડ થાય છે ને, હા બરોબર કટિંગ થાય છે શીપનું. જો આ ભાઈ છે વેવે છે. આ ભાઈ ઉપરથી છે ને દોડે કરીને નીચે અંબાવે છે, વસ્તુ નીચે ઉતારે છે. બહુ મોટી આવો ભાઈ શીપ. જો જો આ ભાઈ સામાન વેવે છે. હાલો જીગાભાઈ, તો શું કરવું છે? ભાગવું છે ને?
હા, ભાગ્યો ભાગ્યો હવે ઘરે।
હાલો તો માનસી અહીંયા પહોંચી ગઈ. ઓહો હોય માનસી, વિડીયોમાં કંઈક બોલ તો ખરી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ તો કે. જો હાલો ગાડી આવી ગઈ છે, હવે ભાગી ઘરે અહીંથી બારો બાર. હાલો તો માનસી હું કહેતો ખરી, આવી જાવ એમ કહી દે. અલંગ આવી જાવ ફરવા એમ કે. અહીંયા તો અહીંયા જોઈને કે અહીંયા અલંગ આવી જાવ કે, બહુ મસ્તીનું શીપ જોવા એવું કે. હાલો તો મિત્રો હવે ભાગી. અલંગનો નજારો.
अलंग है, देखो अलंग है, ये अलंग का नजारा देखो।
હા ઝડપ.
ये झड़प है, जहाँ टुकड़ा काटा है उसकी झड़प है।
હાલો તો આપણે આવી ગયા હવે ખોડિયાર મંદિરે.
khodiyar મંદિર બદામ પણ છે અહીંયા, સરસ મજાની।
હાલો તો હવે આવી ગયા આપણે ગંફાએ. અહીંયા છે ખોડિયાર માનું મંદિર. જો હાલો પેલા લાગ લઈ તમને પણ દર્શન કરાવી.
ઠીક ભાઈ, એક કવો હતો ને, હા એક કવો છે હો, પણ કવામાં પાણી જ ન ખૂટે કોઈ જેવું પાણી છે. હાલો કવો જોવા જવું ને. આ છે કવો, પાણી જ ન ખૂટતું આ કવામાં. પેલાનું છે કાંઈક બાંધેલો કવો છે બેલાથી. હા જો ડોલ ભરેલી છે કોકે. હાથને હું ધોવું માનથી ધોઈને પીવાય છે હો, મીઠું પાણી. જો અલંગ દરિયાની કાંઠે છે પણ મીઠું પાણી છે ખોડિયારમાં, ગંપાઈ કહેવાનું. બદામનું ઝાડ છે બદામ અહીંયા. હા જીગાભાઈ, જો બહારથી મંદિર કેવું દેખાય છે જો. આવી જાઓ ક્યારેક દર્શન કરવા. હું કેવું જીગાભાઈ તમારું?
હા, અલંગ પાસે આવેલું છે.
હે અલંગથી અવાય ને મથાવાડાથી અવાય ને ભારાપરાથી અવાય. ભારાપરાથી 1-2 કિલોમીટર થાય છે. હા જીગાભાઈ,
હા,
જો લોકેશન બાકી અહીંયા મસ્ત છે.
ગુફાવાળા ખોડિયારમાં,
રામ ગુફા,
રામ ગુફાવાળા ખોડિયારમાં
રામ ગુફા કહેવાય, ગંપાઈ કહેવાય ને. હાલો તો આ ગાડી છે આપણે. હાલો તો હવે ભાગીએ. જો બાકડા બાકડા એક નંબર.
ખોડિયા પણ છે.
હાલો તો
છોકરાને સૌરા.
હા રામ ગુફા એક ભીમના પાયા છે, પણ હવે આપણે ઉતાવળ થઈ તો જોવા ન જવું. ઓલા ભણે છે ઉપર જો ભાઈ તમે હે નાથી એનો રથ હાલેલો છે ને, નાથી આમ જવાય ને. ઓલા પણ ઓલું બાવણું દેખાય એના ગુફા છે. પછી ક્યારેક જાવ. હાલો હાલો તો ઘેરે પોગી જશે. એ માનસીબેન કાઢે છે એનો ભાગ. જો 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 ભાગ કાઢો. હું ભાગ લેવી હે માનસી? દેખાડ તો ખરી ભાગ. હે તો મોલો ભાગ ખાવાય હો તો. હાલો હાથ પગ હાથ ધોઈ નાખ્યા. હવે હું ખાઈ લઉં માનસી? હે હાલો હાલો તો ખાઈ લઈ. ખાવામાં છે ડુંગળી, છાશ, બટેટાનું શાક, રોટલીનું શાક, રોટલો. તો મોહિતભાઈ ખાય છે. ખબર હાલ. હાલો મિત્રો, તો આપણે અહીંયા વિડીયોને આપીએ અહીંયા એન્ડ. આપણે અલંગ જતા સ્પેશિયલ દવા લેવા અને આટા મારવા. ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.